દેવી દેવી આવો નમઃ. કે કોઈના કોઈના ઘરમાં પડેલી, કોઈના પેટમાં પડેલી મોટી ખોલવાની વાતો આઈ, પણ મનની વાતો મન જોણ, બીજો જોણ તો તારા જેવા જોણકાર દેરા જોણ. બહુચર કે બહુચર બહુચર યરર રૂંગો રોયેલો તે જોયું છે. ઘરમાં બેઠેલા ખૂણામાં ખોરાક નતો લીધો ન જે દાડ દુનિયા અરર કેસ કે અમારા રૂંગાના દાંત કાઢતી તી, પણ મારી ગાંડી ગાંડી ગુણ કેસ જગતે જાકારો યાલ્યો હોય, દુનિયાએ જાકારો યાલ્યો હોય, કાકા કુટુંબ ખોટી પડ્યા હોય, મારી બહુચરતીએ બહુડું ઝાલ્યું હોય, દુનિયામાં રઝળતા છોકરાને ન્યાય લાવા આવન મારી બહુચર. કે દુઃખના વાદળ વિરાયા છે, હવે મારી સુખના સાયા તાર કરવા પડશે. મારા ગોગાન બોલેલો જવાબ યાર ન તન પૂછે પોણી પીનારીઓ મારી બહુચર બોલો ઘડી રોમ લાવું મારી માઢોડી આવો.
બહુચર મને મારા હાથમાં એક સારું વચન મારતી જા કે ભગવાનના ઘર સુધી આરી જ લૂંટનારી નારી જ લૂંટીને જતી રહી ને આ વસ્તુ આજ ફેલ માંડી રહી છે કે મારા થડામાં ઘરી જઈ અહીંયા હું જલાણી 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 એવો મને વચન મારતી જા ને ભગવાનના ઘર સુધી તું હાસી હોય તો આ 100 પડે, બીજા પડે નહીં છે.
ચલાણી. નહીં.
ભાવારો પંચવારો બોલ બોલ, હવે બોલવું હોય તને રજા.
બોલ વેળા બની, બોલ હવે.
હવે હા શું કહે?
હા.
જય જય માં.
માં!
બોલ બોલ બોલ.
આ ખેલ માંડનારી કોણ?
હવે ઘણા ગા.
બોલ. હમ?
માતા.
હમ.
કઈ?
નામ બોલ.
એમ નહીં કહેતી.
હા, એ તો હું સમજ્યો.
એમ કે.
હું રખડતી.
હા, આ બધા એમ કે રખડતી માતા.
હું રખડતી નહીં, તું રખડતી ને?
હા, એમ કે.
હે?
તો તારું ઘર
મને ક્યાં હજી બેસાડી છે પણ
તું બેહીએ કેમ છું? નહીં તો ખપ્પર લઈને ઊભી હ.
શું લાયા આર્ય?
આ તો પોતાનું જ ઘર કોકે ખેંચી લીધું એ વાળી વાત થઈ.
જય દે, જવા દે હાલ.
તને મંદિરમાં બેહવા દે એમ છે? હે? શું લઈને ઊભી ઓલી?
એટલું કહી દે.
ત્રિશુલ
ખમ્મા.
હા, એને ત્રિશુલ વાળી વાત.
એક ત્રિશુલ, બીજું શું હ? એક ત્રિશુલ, બીજું શું હ?
કરે છે કે હા, હું બીજું નથી બોલતો, હું તમારી વાતો કરું છું કે છોકરા પૂજે છે એમને.
તો પૂછ્યો હોય તો આવો વખો ના હોય ને.
હોય બીજો કામ કરવા ના દેતું હોય.
મેં તને એટલું જ પૂછ્યું કે આને ખવડાવવાનું કે નહીં ખવડાવ?
શું આપો? લઈ લે.
શું હાલે?
વધાવો થાય.
હા.
છ.
છે બોલ.
મીઠું દેવાનું એને.
અને આમાં કલમ કેટલી પડી?
કલમ 5.
ના.
ના.
3.
છે.
ખમા તને, ખમા તને કે પટેલો મીઠું ખવડાવવાની વાત માંડી, પણ હું વચર આ ધણી માગે એ પૂરું કરી દે પછી મીઠું ખવડાવ. બોલ, તન મંજૂર? નક માર તો તારાય નિવેદ બંધ કરાવવાના હતા. ચોખ્ખી જ વાત, ન નકરું ખા ખા જ કરવાનું, કઈ કરવાનું નહીં. કે તારા કરતા 5 મહેમાનોને ખવડાવીને 5 છોકરા આના જેવા રાખ્યા હોય તો એ ટાંપુ તો કર્યા વગર રે મિલન.
નહીં. સાચું.
તો ખાલી ખાલી બેઠા બેઠા તારે ખાવું, હવે નિવેદ તારે બંધ જ કરાવવા હતા. તારે ટાપુ ના કરવું હોય, તારે તારી બુનને હપાળું કરે તો દેવ દેવ ના હગા તો એ ટાપુ કરી આવી.
હમ.
બોલ, હવે ખવડાવવાની વાત આવી સભાવાળો. બસ લ્યો, અસલ એ પાછું આવે.
હા, વળી જઈ.
શું બોલું? પછી આ માગે નિવેદ દેવાના થાય થઈ અને આને પૂજવા લેવી પડે, લેવી પડે. એક બાજુ સાઈડમાં, ભલે તમારા મંદિરમાં રહી, પણ હું આને સાઈડમાં બિહારીને પૂજાવડાવીશ.
એ મંદિરમાં ઈ તો ઈ બધા
ના વર્ષે
બરાબર ને.
પછી જે દાડે આ કુટુંબ કબીલો જાગ એ દાડે તમારે ભેગું સંમત થવું પડે,
પડે.
હા, થઈ.
બરાબર? પછી એ દાડે તમારી વસ્તી રૂપિયો હાલતી હોય તમારે હવા હાલીને ઊભું રહેવું પડે.
પડે. ખબર ના જજે ભાઈ.
સાચી વાત,
હા, એમ બોલો જો.
બોલજો પટેલ.
પટેલ બોલજો.
સાચી વાત.
તો આપણે ના રહેવું ને.
આ વસ્તુની જ વાત આજ રજવાડું લાવો, બીજું કઈ હોય જ નહીં.
એમ નહીં, હવે બીજા હવે કુટુંબ
વાર આપવાનું કહીશ તાણ પેલી મેલડી બિહારીશ ને પછી ઝાંપડીનો વાત માંડીશ, ત્યાં સુધી નહીં. પેલા તો મેલડી બેસે તમારા બહુચરના થડામાં.
ચાલુ દેરું હે ભાઈ.
સભાવાળો પંચવાળો એ તમારો વકીલ છે, તમારો જજ તમારો છે બહુચર વકીલ એ છે.
હા,
તમે વકીલ નહીં નકરો જજ લડી ખાય છે, પણ જજ ચા સુધી આ ઝાંપડી હંગાત લડા લે સભાવાળો.
ચીપટા my my જજે થાકી ગયું.
પછી એ રૂપિયા ખાઈને બેસી જાય. શું બોલું? પછી આ મુનિયા જેવા એમની બાર રખડીને પાછા આવતા. શું બોલો? એ છૂટા લઈને બેસી જાય, જજ ને ફોડ નાખવાનો. વાત કરતી જાય. આ ઝાંપડીએ જજ ને ફોડ નાખ્યો. જજે રૂપિયા ખાધા હર ખરો.
માંગવાના હોય નથી ને
મારે તો નહીં.
તે માગેલા એ તને મંજૂર હોય, ના નહીં બીજા માગવા હોય તો તને મંજૂર કરું.
માંગી લે. સાઈડનું છે
તે જગ્યાએ અને પછી અમારા કરજો હોય.
એ જ મેં માગેલું નહીં,
તમારે ક્યાં માંગવાની જરૂર?
તો માંગવાની જરૂર નથી.
તમે કહો એ આવી ગયું, બરોબર ને?
બસ તો આવી ગયું, તમે કીધું બસ તમે કીધું એમાં આવી ગયું, બરોબર?
એટલે જ મેં કીધું કે તમારા માગેલા એ મંજૂર મંજૂર ને મંજૂર, એટલું જ મેં
બસ
હા, મંજૂર જ.
પૂછ્યું.
બસ તો અમારે મંજૂર. તમે કીધું આવી ગયું.
આજ મારો ભગવાન
અને એક વસ્તુ હજી છે, એની ઘરે બે દીકરીઓ છે.
મેં તને કીધું તું કે ઘરના લઈને આવું, આજ તારા ઘરના અંગાતીના ઘરના લઈને ના આવે તો આજ પાક.
એટલે ત્યારે એમ નહોતું કીધું ત્યારે કે એને લઈને આવજો. ત્યારે એમ કીધું હતું કે આ ટાઈમે આજુ બંધ રહે ને તો તમે પૂરા પરિવાર આવજો.
પણ
પણ એટલે લઈ આવવાના હતા. અમે કીધું પહેલા તો ત્રણનું નક્કી કર્યું હતું, ત્રણે ઘરેથી લઈ આવજો. પછી મેં કીધું હવે આપણે તો વાત માંડવા જ આવી છે આપણે, બરોબર? એટલે મેં કીધું રાતનો દિવસ છે, રાતના હવે બાજમાં છે ના છોકરાને એકના હિસાબ પછી મેં કીધું એક હાલે તો એક હાલે
બરોબર.
એમ કે
એ તો આપણે ખપે લઈ આવજો.
લઈ આવ.
અને બેન લઈને આય અને આ ઝાંપડીને ભેગી રાખી અને એની હંગાત જે છે એ મોગમમાં રાખી છે, એટલે ઝાંપડીને જ તમારે રમાડવાની છે.
ગોમ પાણી આલી દે.
જો બધાને બહાર પાડીશ તો કેટલું માગીને ઉભા રહેશે કોઈ નક્કી નહીં. અને એમાં એક ધણી રહ્યો એ તો મીઠા પ્રસાદે માને એવો નહીં, પણ એ મોગમમાં હારો છે. અને આ ઝાંપડીના કીધે હું ઉભો રાખું છું એને. અને મારો જોગી જઈને એને ઝાલી પાડીને એક બાજુ બિહાર દે કે તારે આ ઝાંપડી ભેગું ખાવાનું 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 કે બોકડાના બરોબર પૈસા કીધા એ 84 ને મળી જાય નહીં, 84 ને પાર પડે નહીં હવા શેરમાં ઘૂસી રે ના રે.
ખાવાનું.
ખુશી જ રહે ને.
છોટો
હવા શેરમાં બધું પતી.
પણ આજ મારો ભગવાન કે પટેલો ક્યાં ત્રણ રામ પકડી લાવે હા એક મહિના સુધી લોહીનો છાંટણો થાય દેખાય નહીં, અને એક મહિનામાં એક કાર્ય પૂરું થાય.
હમ.
પછી હરવે હરવે 6 મહિના થતા થતા તમારા રજવાડા દીવા લેણા બધું કપાઈ જાય અને તમારા રૂપિયા વ્યાજે ખરો ભૈયા ઝાંપડી માગે દેવું પડે ભાઈ સભાવાળો પંચવાળો.
પડે.
જઈએ કોણ
એ તો થઈ ગયું.
એ તો વાત થઈ ગઈ. હવે લાઈન મેલ દઈશ હો એની આગળ પાછું. ના ઘર સુધી મન મંજૂર મંજૂર ના મંજૂર. અને કાલ હવારનો દાડો ઉગ અને એક કામ પૂરું થતા થતા અને 151 રૂપિયા હાથમાં મળે તો જ માનવાનું કે આ ઝાંપડીનો વેદ હાસો ભગવાનના ઘર સુધી સભાવાળો પંચવાળો હોવની છે.
જય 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 જય.
પછી અહીં 151 હાથમાં હાલ દો. તમારી ભક્તિ એની સામું હોય, નજર હોય તો હાલ દો.
મારી મારી જવજી તારા પ્રતાપે ઉજળાસી, તારા પ્રતાપે અમે ઉજળાસી બા. પણ મારી મારી જવજીમાં તારી કુવાસી વર્તો કરી હોય, મારી જવજી તાણે આવે ને અમારું રજવાડું ને રજવાડું લાવ.
આજે તો મારા ટવકાનું દેરું કહેવાય તો કે ગોગા હંગા શિકોતર હંગાત ફરનારી છું તું તો ગાડી.
મારી મારી મનની રાખી તારી ટેક, મારી જવજી આવો ન રોમ લાવો ના.
હે આ તો જવજી ડોશીએ આ ફૂલ મને આપી દીધું કે ગોગા હંગાતાર રહેવાનું નહીં કશું. હે કે તો ગોગાનો ઓર્ડર છૂટ્યો તાણ શીખ લેધી, નકર જવજી ના પાડી ઊભી હતી આ ફૂલ સભાવાળો કે ગોગા હંગાત જાય દુનિયાનો વ્યવહાર આવે ગોગાને જ આલ દેજે, લાવતો નહીં.
જય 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 જય.
પણ
ખોડિયારને પણ હાકોટો કરાયો નહીં.
કે રમેશ બે પકડ્યા છે અને ત્રણ હું બોલ્યો છું,
સમય બધું થાય.
હા દાદા.
નામ લઈને આવો.
ખોડિયારને હાકોટો કરાવીને પકડાયો નહીં.
સમય.
ઘણી છે તાણ કોળિયા.
આવો મારી લાભી ચારણની અરર કેસક માટિયલ ધરાની છ બેનડીમાં મોટામાં કેસક નોની મારી ખોડી લે આવવાના કે મારી તારો રોજો જબરો છે માં. મારી ખોડિયાલ ખોડિયાલ દરિયાના પાણી જે દાળ ભરવા ઉતરી હતી એ દાળ તને ડાબા પગે ખોટ પડી તે દાળ મારી ખોડિયાલ
જય જય માં.
ભાઈ ખોડિયાલ માતા આઈ ભાઈ હટ.
તારા.
અમા
ખમા માં.
બાબુ
રામ ભાઈ રામ રામ ભાઈ રામ.
રામ તારો હાસો
કે મારે કંઈક કહેવું હતું.
ખમા તને એક મહિના સુધી લોહીનું સાંટડું ના પડે એટલે તારે મહિને પહોંચી જાય બરાબર. પછી હું કહું એટલું એને ચાલુ કરવાનું થાય, નિવેદ આલવાના થતા નહીં.
નહીં. જો ફોડ્યો બોમ
પણ
હંમેશા.
મારો ભગવાન 3 મહિનામાં તો મિલકતનું કામ પૂરું કરીને નીકળી જશે. અને ઝાંપડી પૂરું કરે સભાવાળું. મિલકતનું કામ પતે એટલે લેણું તો ઉતરી ગયું.
હમ.
મિલકતનું કામ પત એટલે લેણું પતી જાય. ઘરાક આયા ઊભા રહી રહીને જતા રહે. શું બોલું? જો કે ત્રણ દાડામાં બાનું કરવાનું હ. શું બોલું? કે ત્રણ દાડામાં બાનું કરવાનું. ત્રણ દાડે ધણીયો ફોન કર્યો તો કે અમને કિંમત વધારે પડી છે.
કિંમત નથી થઈ જાય. રવિવાર રવિવાર આવે, 2 દી પહેલા આવે ને તોય કે રવિવાર, 3 દી પહેલા આવે તોય કે રવિવાર. રવિવારના માનો દઈએ, રવિવાર કોઈ દી રવિવાર આવે તો.
અને ગાડા રવિવારનું જ બાનું દેવરાઈશ.
બરોબર.
પણ જે દાડે બાનું કરે એ દાડે ભૂમકામાં એક શ્રીફળ વધારી દઈ જાય જેટલો ટકો. બીજું કઈ કહેતો
કેના નામનું?
ભોંપો ખાલી વધારી દેવાનો નામનો, નીચે વધે નાખો.
ભૂમિકા પ્રસાદી ખાવાની નહીં ખાવાની એ યાદ રાખજો, ભૂલી ના જતા.
ખાવાની
પ્રસાદી ખાવાની.
તરત ભૂલવાડવામાં બહુ માહિર, ભૂલવાડશે તરત.
કે ભૂમકાનો ધણી કોણ હોય?
ગોગો.
મારા નામનું જ વધેરવાનું હોય તો ચોક પાડી દે.
મને બરોબર એ ચોક વાળો એમને કીધું
આપણે પૂછવાનું ને આપણે ભૂલ ના
હા,
એમને.
થાય,
પૂછી લે, જે ના ખબર પડતી પૂછી લે.
બરાબર.
ભૂલ ના થાય.
બાનું થાય રૂપિયા હાથમાં આવે એટલે તરત ભૂમકાનું શ્રીફળ અહીંયા મારે જોવા જોવન જો કે જા ઝાપડી તારો ઘરાક લઈને આવે, તમે કિંમત મેં લઈ એના ઉપર 5 રૂપિયા વધારે લઈને આવે તો જ માનજો કે ઝાપડી લઈને આવી સભા વાળો પંચ વાળો હોવ નહીં
જુઓ.
જય જય જય.
કે સભા વાળો 5 રૂપિયા હું ભૂલવાડીને અંદર હોની નોટે વધારે મેલાઈ દઉં ગણતરીમાં, એ તમારે જોવાનું નહીં મારે જોવાનું.
બરોબર દાદા.
બરાબર. અને કાલ સવારનો દાડો ઉગે દાડો હાથમાં અને અહીંયા તો લોહીનું તો બંધ કરી નાખું છું સભા વાળો. અને હાથ ઝાપડીને હંગા થઈ બધાને લોક કરીને બેસી જઉં છું. પણ જાત મારો ભગવાન આજે એવું બોલીને જઉં છું કે મિલકતનો સોદો કરાવો અને ગાડા ઘરે પહોંચ અને ઘરે જો રૂબરૂ દર્શન આલવા ગોગો ના નીકળું તો મારા ગોગા શિકોતરની દુનિયામાં ધૂન લાજે.
જય જય બાપા.
સભાવાળો પંચવાળો હોવની છે.
જય હો.
જય દાદા. ચાલો.
ઊંધિયે દર્શન દીધા હતા ગોગા મહારાજે. તમારી ગાડી આવી અહીંયાથી.
પમદી દીધા ને, પમદી દીધા ને, આ હવે દેશી દર.
આજ વિરમગામના ઝાપામાં ટ્રેનમાં બેન બોમ્બે પહોંચતા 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 સભાવાળો પંચવાળો ખોખાવી કાપરી પહેરેલી ભાઈ હામી લાવું લે સભાવાળો પંચવાળો
જય જય.
કે ભાઈ બોલે થોડવરની સુંદરી લઈને હેડ્યો આવું એમાં વાલ લગાડો.
નહીં.
આવી કાબરી વાળી ને આ ત્રણ ખેંચેલા હોય. શું બોલું છે ભાવારો? અને જમણા પગે જોવું એમ જોઈ લેજે, છ આંકડા પૂરા કરી આલું તો જ માનજે કે આ ઝાપડી લઈને
જય દાદા.
જય જય
આવ્યો ગોગો.
જય દાદા.
જય જય.
કે ગામથી ટ્રેનમાં બેન તને મુંબઈની બજારમાં ઉતરન ઘરે પહોંચતા પહોંચતા હામી લઈને આવું એમ બોલે કે મારે ખાવું હોય એટલું બોલે ને તો માગે દઈ નીકળી પડજે, એને પાર હું પડાવો લ્યા.
હમ. જય હો.
એ
જય જય દાદા જય.
જય હો દાદા.
પણ રૂપિયા નહીં લે હો, તને ચોક પાડીને કહું છું.
હા.
એ માગે ગલ્લે ઉભો થઈ જજે અને માગે લઈ આલજે. જો હરખી હશે તો સારું માગશે, એમ કે છે કે લઈ આલ મને. તો એ દાડે એમ કે છે કે આ રૂપિયા લે, તાર ખાવું અહીંયા ખાઈ લેજે, એમ કરીને નીકળી પડજે, જા પાર પાર પાડવાની.
જય હો દાદા.
હા,
જય દાદા જય.
જય હો દાદા.
પણ એ માગે એક વખત હાલી દેજે, ખામી આઈને ઊભી રહી તારે. પછી મારે મીઠા પ્રસાદ મારે ઊભી રાખવી, સભાવાળું પંચવાળું હું એ 10,000 નહીં માગો ભાઈ, હું એમ મને પટેલ કે ખિસ્સામાં હશે નહીં, માગશે ખરા. એ આઈને ઊભી રહીને મેં કે મારે આ ખાવું, એટલે અહીંયા તને સમજણ પડવી જો, મારે સમજણ પાડવાની
નહીં.
નહીં.
એ વસ્તુ નહીં આલી એને.
કે ગાડી આવી.
પૈસા આલ દેવાના, લઈને ખાઈ લે, લઈને ખાઈ લે,
પૈસા આપો, પૈસા લે.
હાલે બોન કરવાનું, હાલે બોન જા તમે.
હા, પૈસા લે. હા બા.
તારે બીજું કઈ કહેવાનું?
નહીં.
અને ગમન તો નમી પડજે, પાર પાડવાનો અમારા હામી લાઈન ઊભી.
પગે લાગી લેવાનું.
પછી એમના મન તો કે આ તો ગાડી આવી ભાટકી ખાઈ એ છે હો.
ના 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 ના. એ તો ગમે તે રૂપ લઈને આવે. હા.
કે પટેલ હે મારી શિકોતર આ થડામાં આટો મારવા નીકળી હતી ને આ માંડવું ને ઓલા માંડવે શિકોતર ને હું એમ બોલ્યો તો કે મારી શિકોતર ને લઈને આવું મને સાંલો કરે તો જ તમારે માનવાનું, ન માનવાનું નહીં.
હા દાદા. સાચું દાદા.
હે મારા ફોટે તો કરે પણ મારા ભુવાનંદ ભટિયાન ને સાંલો કરીને ખવડાવીને 5 કુવાસીઓ ખવડાવે તો જ માનવાનું.
જય જય બાપા,
અને એક એક તપેલું ચેક કરીને જાય તો જ માનજો કે આ શિકોતર ગાડી આયા પહોંચી હતી સભાવાળો પંચવાળો.
સાચું દાદા.
જય જય.
તો કોઈ પારખી શક્યું નતું. અને મારી 5 કુવાસીઓ ખવડાવી હતું એને, અને 5 કુવાસીઓ ખવડાયું અને ડોશીને ગોતતા હતા પણ એ ડોશી મળી નહીં લ્યા.
નહીં.
પણ મારી કુવાસી નાક બાંધીને ન ખવડાયું તું હો. શું થયું કે ગંધાતી છે અને ના તો જો હળો ચેવો પ્યાઠો છે ને એવું હળો લઈને આવેલી માતા લ્યા. એ
સાચું દાદા.
જય જય જય.
માં તારા રૂપને હું ક્યાં જાણી શકું?
કે મિલન મારી શિકોતર ને દેખ ધણી એવું કીધું કે ડોશી તપેલા શું ફ્યાદ હ મિલન.
હા દાદા. હા દાદા.
અને એટલું બોલીને મારી શિકોતર ઠેકાણે જઈને મારા દીવામાં બેસી જઈ હતી. એ દાડે ખમા કહું છું સભાવાળો
જય હો દાદા.
જય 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 દાદા.
કે પટેલો, આ બધું બોલ્યો એ લખી રાખવું હોય તો લખી રાખજો, પાર પાડી દઈશ. અન ગાડો આજ બોલ્યો હું નહીં દીધું ના આલું તો મારા ગોગા શિકોતરની દુનિયામાં ધૂળ લાજે છે. ગાડો, તમને વિશ્વાસ છે અને એ વિશ્વાસ જો પાર ના પાડું તો મારા ગોગા શિકોતરની દુનિયામાં ધૂળ લાજે.
છે છે.
જય જય.
વિડીયો હે, વિડીયો.